તમારે આવા જ વિડીયો દરરોજ જોવા હોય નવા નવા વાહન અને પશુના, તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર અને સાથે એક ટ્રેલર આ સેટ વેચવાનો છે. ટ્રેક્ટર છે મહિન્દ્રા સરપંચ, તમે જોઈ શકો છો 95 295 ટર્બો સરપંચ ટ્રેક્ટર. મોડલ છે 2009નું, 2009ના મોડલનું આ tractor. Engine gear hydraulic complete, company કલરમાં, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. અને ટ્રેક્ટર ટ્રેલર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, આ વસ્તુ વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં અને આ સેટ આખો સાથે જ વેચવાનો છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે ટ્રેક્ટરના. અને સાથે એક મારુતિ નંદન ફોર વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, ટ્રેલર પણ વેચવાનું છે. ટ્રેલર પણ 2010ના મોડલનું જોવા મળશે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ફૂલ સાચવેલું છે અને કંપની કલરમાં છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ટાયર મીડિયમ કન્ડિશનમાં. આ ટ્રેલરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો સેટની કિંમત 3,70,000. બંને વસ્તુ માત્ર 3,70,000માં મળી જશે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે બંને વસ્તુ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને તાલુકો રાજુલા અને ખેરા ગામે જોવા મળશે. સેટ લેવો હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 9165વાળા નંબર પર ફોન કરી બંને વસ્તુ. એક મહિન્દ્રા ટ્રેક્ટર છે અને સાથે તમે જોઈ શકો છો એક ટ્રેલર છે. આ બંને વસ્તુ ટોટલ જવાબદારી સાથે વેચવાના છે. વિડીયોની અંદર તમે બંને ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા 575, કમ્પ્લેટ ટ્રેક્ટર આખું રનિંગ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ સેટ લેવા અથવા જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે આ બંને વસ્તુ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ, સીટ છત્રીની અંદર તમને છત્રી જોવા નહીં મળે, સીટ કમ્પ્લેટ છે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. સાથે એક ટ્રેલર પણ વેચવાનું છે. ટ્રેલર તમે જોઈ શકો છો, ટુ વ્હીલ ટ્રેલર છે, અને સારી કન્ડિશનમાં છે અત્યારે, કમ્પ્લેટ રનિંગ કન્ડિશન, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર. તમે રૂબરૂ ટ્રેલર ચેક કરી શકો છો રૂબરૂ સ્થળ ઉપર. બંનેની કિંમત 1,60,000, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને જામનગર ગામે જોવા મળશે. સેટ લેવો હોય તો વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. વિપુલભાઈના 72019 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો. ટ્રેક્ટર છે સ્વરાજ 855 ડીઆઈ અને વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. હોર્સ પાવરની વાત કરું તો આ ટ્રેક્ટર 50 હોર્સ પાવરનું છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. આ ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક જોવા મળશે અને ડબલ ક્લચ પણ જોવા મળશે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2005ના મોડલનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. 85% જેવું એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી નવી, છત્રી નવી જોવા મળશે, સીટ સારી, ગેરનું પણ ચોખ્ખું, ઠાઠું પણ ચોખ્ખું. કિંમત માત્ર 1,75,000, તે પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. અને ટાયર એકદમ નવા છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 9858570166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, વેચવાની છે. 2019ના મોડેલની આ ગાડી, ઇકો ગાડી માત્ર ને માત્ર 55,000 કિલોમીટર જ ચાલેલી છે અને 5 સીટર ગાડી છે, એસી પણ ચાલુ, બાકી એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય પણ સડો નથી, કમ્પ્લેટ ક્લીન ચોખ્ખી ગાડી. રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ઇકો ગાડીના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઇકો લેવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ આખી ગાડી સેકન્ડ ઓનર જોવા મળશે અને વીમો પણ ચાલુ છે. પાંચે પાંચ ટાયર નવા નાખવામાં આવ્યા છે.
ગાડી કમ્પ્લીટ છે. કિંમત માત્ર 5,50,000, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. સેકન્ડ ઓનર ઇકો ગાડી છે, ઓરિજિનલ આખી. કિંમત 5,50,000, ફેરફાર થશે. ઇકો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને સાયલા આ ઇકો ગાડી જોવા મળશે. લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 93272 વાળા નંબર ઉપર ફોન કરી ઇકો ગાડી તમે. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા સરપંચ 475 ડીઆઈ, જેમના ઓનર છે શૈલેષભાઈ અને દકુભાઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2009ના મોડલનું આ બીજું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર પણ વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. જે આગળનું ટ્રેક્ટર હતું તે જ કન્ડિશનમાં આ ટ્રેક્ટર પણ જોવા મળશે. આ ટ્રેક્ટર પણ 42 હોર્સ પાવરનું છે. એન્જિન કંપની ફિટિંગ, 85% ગેર હાઇડ્રોલિક, 100એ 100%, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ઓરિજિનલ કલર, કંપની કન્ડિશન. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયર તમે જોઈ શકો છો, 40% જેવા ટાયર છે અને ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ નવું નાખવામાં આવ્યું છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 1,85,000 માત્ર, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. પેજ ફોલો કરો. ચિરાગભાઈને આ massey tractor વેચવાનું છે. મેસી 7250 ડીઆઈ, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશનમાં પેટી પેક આખું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2022ના મોડલનું ટ્રેક્ટર, એક હાથે ચાલેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર, એન્જિન ગેર હાઇડ્રોલિક 100એ 100% જોવા મળશે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ચિરાગભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ચિરાગભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે અને છત્રી નવી નાખવામાં આવી છે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં અને ટાયર નવા નાખવામાં આવ્યા છે. 90% જેવા ટાયર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો આખું ટ્રેક્ટર, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત ચિરાગભાઈએ 6,25,000 રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ચિરાગભાઈનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ખંભાત, જિલ્લો આણંદ અને ગામ તમને ઉંદેલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ચિરાગભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચિરાગભાઈના આમ 84014 વાળા નંબર છે, તેમાં ફોન કરી મેસેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે બલવાન 400 અને ભીખુભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર 35 હોર્સ પાવરનું જોવા મળશે અને ટ્રેક્ટર તમને સાવ પાણીના ભાવે મળી જશે. 2006ના મોડલનું ટ્રેક્ટર, પેટી પેક આખું એન્જિન જોવા મળશે. વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે. પાવરફુલ એન્જિન 35 હોર્સ પાવરનું અને ટ્રેક્ટરની અંદર ડબલ પીટીઓ જોવા મળશે. એન્જિન ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક ભીખુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ભીખુભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા કન્ડિશનમાં છે. તમે જોઈ શકો છો 50% જેવા ટાયર. કિંમત અંદાજિત 1,10,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભીખુભાઈનું ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ 97242 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. સોનાલિકા ટ્રેક્ટર છે અને સાથે A to Z ઓજાર, દાંતી, રાપ, ચીપિયો, ટ્રેલર, હલર, ટોટલ વસ્તુ વેચવાના છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો સોનાલિકા ટ્રેક્ટર છે, 18 હોર્સ પાવરનું મિની ટ્રેક્ટર. તમે વિડીયોની અંદર ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ શકો છો. કમ્પ્લીટ ટ્રેક્ટર, ફૂલ સાચવેલું, ચોખ્ખું અને કંપની કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2023-24ના મોડલનું ટ્રેક્ટર છે. સાવ ઓછું ફરેલું, ઘર ઘરાવ એક હાથે ચાલેલું અને ફૂલ સાચવેલું mini tractor. Company condition, engine, gear, hydraulic 100% અને સીટ છત્રી પણ સારા છે, વાયરિંગ કમ્પ્લેટ, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, લાઇટ પણ બધી કંપનીની ચાલુ, ટાયર પણ સારા છે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટેસ્ટ ડ્રાઈવ લઈને ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના અને ઓજારના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર દાંતી છે, રાપ છે અને સુયા એટલે કે સાથે તમને ચીપીઓ પણ મળી જશે. ફોર વ્હીલ ટ્રેલર, હરભોલેની ફોર વ્હીલ ટ્રોલી છે, ડગરા છે, લોઢિયા અલગ અલગ અને સાથે એક હલર પણ છે. આ ટોટલ વસ્તુ તમને મળી જશે. હું તમને ટોટલ વસ્તુની વિડીયો ક્લિપ પણ જે આપણી આગળ ખેડૂત મિત્ર પાસેથી આવી છે તે પણ હું તમને બતાવી દઈશ. તે પ્રમાણે ટોટલ વસ્તુ મળશે. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટર ઓજારના ઓનરનો કોન્ટેક કરી લેજો. હવે વધારે માહિતી માટે તમે તેમનો કોન્ટેક કરજો અને કિંમત પણ તેની પાસેથી તમે જાણી શકો છો. ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો કેશોદ અને ગામ નુનારડા ગામે જોવા મળશે. હવે તમારે આ ટોટલ વસ્તુ લેવી હોય તો હરદાસભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હરદાસભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 95748વાળા નંબર પર ફોન કરી અને ટોટલ વસ્તુ લઈ શકો છો. ઓરણી વેચવાની છે, તમે જોઈ શકો છો ધરતી એગ્રો ઓરણી. આ ઓરણી 17 દાતાની ઓરણી છે અને સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ઓરણી તમે જોઈ શકો છો. ઓરણી એકદમ ક્લીન ચોખ્ખી જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સડો જોવા નહીં મળે. બાકી તમે ઓરણી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં રોહિતભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાવ તો રોહિતભાઈનો કોન્ટેક કર્યા વગરના જતા ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ વાવી શકશો, ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ વાવી શકશો અને નવા ફાળવા નાખવામાં આવ્યા છે ઓરણીની અંદર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કમ્પ્લેટ આખો સેટ તમને મળી જશે. કિંમત માત્ર 35,000, 35,000માં ઓરણી વેચવાની છે. રોહિતભાઈ હજુ રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી.
તમારે ઓરણી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને લુસડી ગામે જોવા મળશે. ઓરણી લેવી હોય તો રોહિતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રોહિતભાઈના 63556.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.